Hey, dynamite, turn to a million, then we all rich.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर, क्या बात है।
હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે આજ તમારું નવા એડિટિંગ વિડીયોની અંદર. જે પ્રકારનું ડેમો સ્ટેટસ જોઈએ એ જ પ્રકારનું સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું, તે એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી મારો નવા આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો વધારે ટાઈમ ના વેસ્ટ કરતા અને એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ. ત્યારબાદ તમારે Alight Motion આ રીતે કંઈક ઓપન કરી લેવાનું છે મિત્રો. ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ખોલીને આવી જશે. ત્યારબાદ તમે જે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો છે મિત્રો, તો તે તમારે સામે ખોલીને આવી જશે મિત્રો. ત્યારબાદ તમારે પ્રોજેક્ટ પર ક્લિક કરી દેવાનું છે. પ્રોજેક્ટ પર ક્લિક કરશો એટલે તમે જે ઇમ્પોર્ટ કર્યો છે મિત્રો તે આ રીતે કંઈક પ્રોજેક્ટ ખોલીને આવી જશે મિત્રો. ત્યારબાદ તમે જે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો છે મિત્રો તેની પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો હું ક્લિક કરી દઉં છું મિત્રો. ક્લિક કરીને ત્યારબાદ તમારે કંઈક આ રીતનું ઇન્ટરફેસ ખોલીને અંદર આવી જશે મિત્રો. ત્યારબાદ તમારે થોડું નીચે જતું રહેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા પ્લસની નિશાની પર ક્લિક કરીને મીડિયા પર જવાનું છે. મીડિયા પર જઈને તમારે ફાઇલ સિલેક્ટ કરી લેવાની છે, જે મેં પિક્સલેબમાં પીએનજીની સાથે ફોટો પણ એડ કરી દીધો છે મિત્રો. તો ફોટો એડ કરશો, ફિલ સ્કોપ કરી દેવાનું છે. ત્યારબાદ તેને નીચે સુધી ખેંચી લેવાનું છે. આ રીતે કંઈક ખેંચી લેવાનું છે મિત્રો, ઠેઠ નીચે સુધી. અને આવી બેબીવાળી પીએનજી જોઈતી હોય તો મિત્રો ટેલિગ્રામની અંદર મળી રહેશે. તમારે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. ત્યારબાદ તમારે કંઈક આની અંદર તમારે લખવાનું રહેશે મિત્રો. ચાલો તો હું લખી દઉં મિત્રો એને. તો હું લખી દઉં છું લવ you baby. આ રીતે કંઈક તમારે લખી દેવાનું છે મિત્રો. તો હું લખી લઉં. મારી વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કરી તો જોઈન કરી લેજો મિત્રો, એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે લિંક. ત્યારબાદ તમારે આ રીતનું કંઈક થઈ જશે મિત્રો. ત્યારબાદ આ વધારે લેયરને તમારે કટ, આ રીતે તમારે કટ કરી લેવાની છે. ત્યારબાદ તમારે કંઈક આ રીતનું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. ત્યારબાદ હજી તમારે એક કામ રહી ગયું છે મિત્રો, તેને તમારે એક ઇમોજી સેટ કરવાની રહી ગઈ છે. ઇમોજી સેટ કરી લઈશું આપણે.
આ રીતે કંઈક ઇમોજી સેટ કરી લેવાની છે તમારે મિત્રો. આ રીતે કંઈક ઇમોજી સેટ કરીને તમારે ઓકે પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારો વિડીયો બનીને રેડી થઈ ગયો છે મિત્રો. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને મળશું એ નવા વિડીયોની અંદર.